જય દ્વારકાધીશ ભાઈઓને.
દ્વારિકાનાથ મારો રાજા રણ અંબાજી.
એને અમારા એને આ બેન તે તે શેર દેખો, દ્વારકાધીશના દર્શન કરી લીધા. જો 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 તો જય દ્વારકાધીશ અને જય શ્રી રામ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સ્વાગત કેમ કરવામાં આવે છે એ તો હજી તમને નહીં કહું, પણ તમે મારો વ્લોગ જોઈશો એટલે તમારું સ્વાગત પણ કેમ થાય છે એ ખબર પડી જાય છે. અને તમે ગમે તેવા ડિપ્રેશનમાં આવીશો પણ આપણો વ્લોગ જોઈશો એટલે ડિપ્રેશનમાંથી બહાર આવી જઈશો, એ આપણી જવાબદારી. અને આપણે એક અત્યારે ટ્રીપમાં જઈએ, પણ ક્યાં ટ્રીપમાં જઈએ હજી તમને નહીં કહું. અત્યારે તો આપણે જો આ ટ્રેનના પાટે આવી ગયા હી, એટલે અમારા બધા ભાઈઓનો શોખ એવો હતો કે આપણે આજે ટ્રેનમાં મુસાફરી કરી, એટલે અત્યારે અમે નીકળી ગયા હી. અને અમારા ભેગું કોણ કોણ એ તમને બતાવી દઉં. અત્યારે તો બધા આગળ ભાગ્યા હે અને આપણે વ્લોગ ઉતારી હે, એટલે ધીમે ધીમે આવેલા જાય. તો તમે અમારા વ્લોગમાં જોડાયેલા રહ્યો અને આગળ આપણે તમારો કોન્ટેક્ટ કરાવી આપણા બધા ભાઈઓ આરે. પેલા આ છે મિત્રો આપણું પડધરીનું રેલવે સ્ટેશન. આપણે આની ઉપર સવારી કરીને આવ્યા છીએ અને આપણે સામે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ લઈને સામેની સાઈડ આવતા રહ્યા છીએ, કારણ કે ટ્રેન આલી સાઈડ આપણી આવશે. અને અમારી કાતિયા ગેંગ જો આ બધા માણસો એને હેરાન કરતી કરતી આગળ હાલી જાય છે. તમને હમણાં એક એકના ચહેરા બતાવું, પછી તમે જોઈ જો કોણ કોણ આપણી ભેગું કોણ કોણ નહીં. આ પેલા ભાઈ છે આપણા પ્રમુખ શ્રી,
જય દ્વારકાધીશ ભાઈઓને.
જય દ્વારકાધીશ. પછી આપણા આ ભાઈ છે આપણા જેપી ભાઈ, હામું રામ રામ કરી લ્યો એકવાર ભાઈ. આ આપણા કૌશલભાઈ છે. પછી આપણા એક આ ભાઈ જાય એને ઓળખતા જઈશું, એને નામ નથી દેવું તમને. આપણા ઓલા અજયભાઈ જો તાતા કહે, અ વાલજીભાઈ હામું તો જોવો. વાલજીભાઈ થોડાક એને ઊંચામાં એટલે અમારામાં નો ધ્યાન દે.
હા ભાઈ, કઈ કહે તમને બે શબ્દ કહેવા માંગે છે.
આ ના જોજો, એ આતંકવાદી કા રોગ. હે હે અમારા આમાં બધા ફાઈટર રેલવે ગયા. જો અમારા બેટા અત્યારે ફોટા ડાયરેક્ટ પાડવા માંડ્યા હે. જો ખાલી કરે જો જો આ ફોટા પાડે જો કેવા. અમારા જીવાભાઈ બેઠા હે, નીચે અજયભાઈ બેઠા હે. આ વાલાભાઈ તો એમ કે મને લે જો જો કેવું કરે હે. અને આ બે જણા ઉભા હે આ બેઠા.
અને તમે ભાઈ એને
જો કઈ કી હા બોલો ભાઈ.
તમે ભાઈ હેને ફોર વ્હીલ કરતા એક ફેરે જો ટ્રેન ની મુલાકાત લ્યો, હા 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 ગજબની મજા આવે તમને. અને એક ફેરે મજા જ કરી જેવી ટ્રેન ની મુસાફર કરો ખરેખર હો.
ગાડીઓ મૂકીને ટ્રેનમાં આવે એવા ગાંડા હે જો.
ઘરની બધાય ગાડીઓ હે, ટ્રેન ની મુસાફરી અલગ છે હો ભાઈ, દેશી તો દેશી હે ને.
કઈ ઘટે જ નહીં. જો આ બે આ ટીંગાડ દે હો ભાઈ. હા ચાલો આવું હોય તો તમે આવી જાઓ, હવે અમે જાય.
રાજા રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે, દ્વારિકાનાથ મારો રાજા રણ
એને અમારા એને આ બેન કીર્તન ગાય જો ખાલી
માયા લગાડી રે, દ્વારિકાનો રાજા.
એ ભૂલાઈ ગયું, લ્યો ગોઠવાઈ ગયો. હવે શું કરવું કે?
અરે ઘણી
તમે પેલા નીચે આવવાનું કીધું, પછી ઉપર બંધ કરી દીધો. કેવા મારા વાલીડા જો કેવા ખાઈ, આ તો મોટા અંધાર દે.
ટ્રેન કચોરી ખાવા. હાલો મારા મુરા કે જય દ્વારકાધીશ. હાલો મિત્રો, કચોરી ની બાબા હાટી બાકા જીકી હાલે. કચોરી હાટી બાપ નો બાજી પડી ધબા ધબી. એક મન ભાગમાં એવી વિસલ કચોરી હતી એક.
ખા તો તાર બાપ નામ
મમ્મી આવો.
મામી નો ભાણો. મિત્રો અત્યારે આપણે ફાઇનલી હાપા પોગી ગયા, તો તમે સમજી જ ગયા હશો આપણે ક્યાં જવાનું છે. હાપા પછી શું આવે પોરબંદર ઓખા સાઈડ. તમે જોઈ લ્યો, આ આપણે આ બસ, આપણે બસ તો શું સોરી, આપણે ટ્રેનમાં બેઠા અને હાપા પોગી ગયા છે અડધે લઈ જઈએ. ને અત્યારે જો આપણા આપણા મુસાફરો તમને બતાવું આમ કેવા ભાંગે ચડીને હુતા હે. એક આયા હે, એક હંતાઈ ગયો, એક આયા હે, એક આયા હે, બે એક આયા હે, બધા એમાં હું હુતા હે. આ બધા ટ્રેનમાં સવારી કરે.
જય દ્વારકાધીશ.
માંગે આ માંગો દસ અને આપે વીસ, પછી
બોલો જય દ્વારકાધીશ.
તો પછી કઈ ઘટે જ નહીં હો.
સોનાની નગરી વાળો હો બાપ.
હા સમજી ગયા ને આપણે ક્યાં જવાનું હોય.
મારા મામી ને એવું હોય તો બ્લોક માં લઈ ગયો.
મામીને નથી લેવા તારા. મિત્રો ફાઇનલી વાગી ગયા છે સાડા પાંચ અને આપણે પોગી ગયા છે આપણા મકસદ ઉપર. આપણે જ્યાં જવાનું હતું અહીંયા પોગી તો ગયા. આ છે રેલવે સ્ટેશન. આપણે એટલે દ્વારકાના રેલવે સ્ટેશનમાં પોગી ગયા છે. રેલવે સ્ટેશનમાં આયલા જઈએ. હવે તમને હું બોલી તો ગયો એટલે તમે સમજી ગયા આપણે ક્યાં જવું ક્યાં નહીં. એટલે ધીમે ધીમે આપણે આયલા જઈએ. આપણા બધા ભાઈઓ આગળ આયલા જઈએ. તો હું વાહે વ્લોગ ઉતારતો જાઉં ને આયલો જાઉં. જો આ બધું બસ રેલવે સ્ટેશન નું ટ્રાફિક છે, જોઈ લ્યો. તો આપણે આપણી જગ્યાએ તો ભોગી ગયા, હવે ઉપાધિ તો નથી. આપણે આપણે આપણા બાપને મળવાનું એ ફાઇનલ છે. એટલે ધીમે ધીમે આગળ આપણે હાલ્યા જઈએ. તમને પણ દર્શન કરાવું, તમે ખાલી બ્લોગમાં જોડાયેલા રહ્યો ને, તમને પણ અહીંયા ઘરે બેઠા દર્શન કરાવી દઉં, પછી ક્યાં વાત રહી. તો આ બધા કઈક નક્કી કરે હવે રિક્ષા વાળાનું, હાલા જાય પછી અમે અત્યારે જે અત્યારે આપણે મિત્રો મંદિરે ફાઇનલી નથી ગયા દ્વારકાના. અત્યારે આપણે ભરવાડ સમાજના મૂળા બાપાની જગ્યા હે દ્વારકા. અહીંયા અત્યારે બધા આવતા રહ્યા. તમે પણ દાંત કાઢતા હશો કે આ ભાઈનું મોઢું આ કેમ હે, નીંદરમાં ઉઠીને આવ્યા એટલે આપણે નીંદર કરતા હતા. નીંદરમાં ડાયરેક્ટ ઉઠીને ડાયરેક્ટ અહીંયા મંદિરે આવતા રહ્યા. ઘડીક આપણે અહીંયા હજી આરામ કરવાનો હે, આરામ થઈ જાય પછી ફાઇનલી આપણે દ્વારકાધીશના દર્શન કરવા જવાના હે. આપણે અત્યારે મુળા બાપાની જગ્યાએ આપણા બધા ભાઈઓ આવતા રહ્યા હે, જોઈ લ્યો. અને મુળા બાપાનું મંદિર. ઘરે જાઓ ભાઈ તમે, આ મંદિર જોઈ લ્યો. અને એટલે ધીમે ધીમે આપણે આયલા જઈએ બધા. ને આ બધા બેઠા હે, જોઈ લ્યો કેવા આમ આ બધાની બેટરી લો થઈ ગઈ
તમારી
થઈ ગઈ મોટા જોવો ને બધાના જોયે ખબર પડી જાય.
મીઠા ને એટલે આમાં તો
હા તો એટલે જ કહું ને, ઈ જ બેટરી લો ને એ ટાઈટ નથી.
બેટરી લો નો કહેવાય, ટાઈટ જ છે.
આજ તો અહીંયા કાં હુવા આવ્યા હો અત્યારે બધા?
માતાજીને હમ જો હમો હમો.
મોર મોર
જો આ નીંદર કરી ને એનો પવાર બોલે કેવો મારા બેટા હોઈ ગયા અત્યારે હવાર હવારમાં આવી અહીંયા દ્વારકામાં આવીને હોઈ જાય.
હા એ
જો એક તો આમ રહ્યો, ક્યાં ગયો આ ઘરે તો ધવલ, જો આ કેવો હૂતો હે, જો આ મોં હોઈ ગયા હે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જો અહીંયા જય દ્વારકાધીશ વાળા, જો અહીંયા બે જણા હુતા, બે જણા આમ હે. એટલે અહીંયા અત્યારે મંદિરે આવી ગયા હે, પણ મંદિરે પેલા નથી જતા, પેલા એની નીંદર કરે. હે મારા કટીના બહુ પાકા હે. અહીંયા કંઈક બે કલાક આરામ કરવો હે, પછી આપણે દર્શન નિરાયતે કરશી એટલે બધાને મોજ આવે કે એટલે એને મોજ લેવી અહીંયા બધાને. કેવા હુતા હજી આ બધાની હવા નથી પડતી. આ કેવા હુઈ ગયા હે જોઈ, આ બે ઉઠી ગયા હે. હજી આપણી હવા નથી પડી, આપણે હુતા જ છીએ. જો હવે ધીમે ધીમે આપણી હવાર પડે, હવાર પડે એટલે આપણે મંદિર બાજુ જાય. જ્યાં હુતા હે બે મોરલા ને બે મોરલા જાગી ગયા ને એવું બધું હાલ્યા રાખે. પછી જાય આપણે આ મંદિર બાજુ, તમને પણ દર્શન કરાવી. હવે ડાયરેક્ટ આપણે નાહી ધોઈને મળી. તો હાલો ભાઈ, આપણે થઈ ગયા તૈયાર, જોઈ લ્યો રેડી ધન કમ્પ્લીટ. અને અમારા ભાઈ જો આ અમારા અજયભાઈ જો હજી માથા વાર ઓળે ને કેટલી વાર તો એ માથો ઓળે, છોકરી કરતા બે અમારા ભાઈ રહ્યા ને કેટલી વાર બધું. અમારા અક્રમ કાકા તૈયાર થઈ ગયા, કવાભાઈ તૈયાર થઈ ગયા, જેપીભાઈ તૈયાર થઈ ગયા, ધવલભાઈ તૈયાર થઈ ગયા. આ વાલીબાઈ તો અત્યારે મોજા ને બોજા બધું ચાલુ છે ને આને તો હજી તૈયાર થવું પડશે, હજી બે ત્રણ વાર બહાર નીકળશે ને ત્યાં તૈયાર થાય છે. તો આપણે હવે તૈયાર થઈ ગયા. હવે તમને આપણે દ્વારકાધીશના દર્શન કરાવી દઈએ, તમે ભેગા રહ્યો હમણાં, જોવો તમે ખાલી દર્શન કરી લ્યો પેલા તમે ને પછી અમે. હવે મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર, એટલે આપણે હવે મૂળા ભગતને આપણે એને દર્શન કરતા જાય, પછી આપણે મંદિર સાઈડ જાય આપણા ઠાકરને મળવા. એટલે હવે તમે અમે દર્શન કરી, તમે દર્શન કરી લ્યો. આ મૂળવાનો ફોટો છે, જોઈ લ્યો, આ દર્શન કરી લ્યો તમે તમે કરી લે. इसको कहते हैं शेर, देखो <laughs> આ અમારા ચીતા હે બધા, શેર ચીતા શેર ચીતા ચીતા ચલે જાય. અત્યારે તો રાજકોટની ઓલી દ્વારકાની બજારમાં જઈએ, મંદિર સાઈડ હાલ્યા જાય અમારા ભાઈ બધા, જોઈ લ્યો જઈએ ને તો પછી એ ઘટે જ નહીં હો. સિંહનું ટોળું નીકળ્યું એવું લાગે કે નહીં તમને બધાને? તો પછી જોઈ લ્યો અહીંયા કાનુડાનું બધું મળે છે, તમારે લેવું હોય તો કયો ઓર્ડર આપી દો, એટલે હું તો ત્યાં ઘરે પોગી ગયો, લોગ મૂકીશ ત્યાં તોય લેતો આવીશ તમારા હાટું, તમને ના થોડી પડે મારે. હવે ફાઇનલી આપણે મંદિર પાસે મૂકી ગયા છે, મંદિરના દર્શન કરાવી દે. પેલા આજે જો આજે જે આપણા ભરવાડની પ્રજા હોય ને ભાઈ, એને પબ્લિક અમારું ગાંડા થયા હોય. અને હવે તમારે મંદિરના દર્શન.
તો અમે મિત્રો ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા છે ને અત્યારે અમે બધા આવી ગયા છીએ, અમારા ભાઈઓ બધા ફોટો શૂટિંગમાં અત્યારે એને સ્નેપો ને એવું બધું લઈએ અને જોઈ લ્યો, આ દ્વારકાધીશના દર્શન કરી લીધા. તમે મજા આવે એમ કરી લ્યો દર્શન, દર્શન કરી લ્યો. દર્શન તમે અમને અમારી પેલા તમને અમે દર્શન કરાવી દીધા હતા, એટલે ઉપાધિ તો નથી તમારા દર્શનની. તો અમે હવે થોડુંક ફોટો શૂટિંગ કરી લઈ, પછી આપણે પાછા મળશી. હવે પાછું ક્યાંક ગોઠવી આગળ જવાનો પ્લાન, એટલે ત્યારે પાછા ભેગા થાય આપણે, ત્યારે આપણે તમને વિડીયામાં બતાવી કે ક્યાં જઈને હું કાંઈ નહીં. એટલે તમે વ્લોગમાં રહ્યો અને મજા આવતી હોય તો દ્વારકાધીશની ધજાને દર્શન કરીને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો.
આ પાપિયાને મારવા માંડી છે પાછળ જોવો બે.
શું આને યાદ કરે જો કેવા દુખડા, આ દુખડા લે ભાઈ, દુખણા લે જો. અમને મને કેમ મારે ખબર ને આગલા જન્મના વેરે. લે લે રાજા આયા દ્વારકાની નગરી બાબા ખેલ કરે જો જો જો. યો એ આવ્યો આવ્યો જીવો ગયો. આ બીજો પાપીયો હે. એ એ કવા ભાઈ મોકલી દેલા. આ કઈક ઓલું લીએ હે બાયું ઓલિયા હે બધા જો આવું કઈક લીએ, આવું મોજડિયું ને એવું બધું કઈક લીએ. જો અંતે અંદર આવડે લોગ ઉતાર. ક્યાં ગમે ભાઈ તમને? જો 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 બહુ સારું કામકાજ છે ભાઈ નું તો. હા હા લીધો, લે લે. હા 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 રિવેશ્વરમાં આપણે કાનુડાની ખરીદી કરવાની હતી, એટલે હું અને કૌશલભાઈ આવતા રહ્યા કાનુડાની કપડાની ખરીદી કરવા. વાઘા ને એવું લેવાનું હતું એટલે આપણે વાઘા લઈ લીધા. વાઘા લઈને હવે પાછા વાયરે નીકળશી. ફાઇનલી અમારા મિત્રો હમણાં થઈ ગયા એટલે આવી ગયા છે જો જમવા જોહટવા આવી ગયા છે. અમારા આમ ટીમમાં ગોઠવાઈ ગયું છે જોઈ એસી બેસી વાળી તો હોટલ ખાલી આમ કઈ ઘટે નહીં એવું. તો પછી આ જો મારી તો આમ સ્પેશિયલ ફેસિલિટી વાળી સીટ આવી ગઈ મને. જો આ ભાઈ આ ભાઈ આપી છે, કઈ ઘટે. જો અમારી ટીમ ગોઠવાઈ ગઈ છે. ના ભાઈ મારી કઈ બર્થડે નથી, તમે પાર્ટી આપી દો તો તમારું કરી નાખી કઈક. જો આ ભાઈને કાળિયા ઠાકરની મહેરબાની છે. જો એટલો ખાલી પડકારો કરો ને તો અમે મોજમાં આવી જાય ભાઈ. તો હવે આપણે છે ને આપણી પેટ પૂજા કરી લઈ, જોટી લે. આ બધા કે કે ઘરી કહેતા હતા વાં જમવું વાં જમવું, પછી આ બધાને બિહારી જ દીધા. બીજું શું હોય, આપણે તણ ને ફળ જ હોય ને. ખરીદી હાલે અમારા ભાઈઓ બધા જો ખરીદી કરે. અમારા જેપી ભાઈ ને હેને હોટલે રાખવી છે એક છબી, ક્યારના છબી જ ગોતે જો આમ બધાને ભાવ પૂછાવે ને ગમે ને ઘડી કેમ કે નથી ગમતી ને એવું કર્યા કરે. જો આમ બધા આવા જ છે આ ભેગા થઈ. આ જો એના છોકરા એને વાતો કરે. એ આમાં તો રામ રામ કર હગરામ કાકા.
રામ રામ ને સીતારામ ભાઈઓને.
હા તો મિત્રો આપણે દ્વારકાધીશના દર્શન ફાઇનલી કરી લીધા અને તમને પણ કરાવી દીધા, અને તમને મોજ આવી હોય આપણા વ્લોગમાં તો મને પ્રોત્સાહન આપવા માટે બે ત્રણ સારી કોમેન્ટ કરી દેજો, એટલે મને મજા આવે, બીજી વાર વ્લોગ ઉતારવાનું મન થાય. અને મિત્રો પછી આપણે રૂક્ષ્મણી માતાજીના દર્શન પણ કરવા ગયા હતા, પણ આના જેવા બે જણા વાય એને મને વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું, એટલે ભૂલચૂક માફ કરજો. રૂક્ષ્મણી માતાજીનો વ્લોગ આપણે ઉતારી નથી શક્યા, પણ હવે એને બીજી વાર ધ્યાન રાખશી અને પૂરેપૂરી ખાતરી કરીને પેલા વ્લોગ ઉતારશી, પછી બીજું કામ કરશી. એટલે અત્યારે જવા દેજો. ને અત્યારે પાછા આપણે એને દ્વારકાના રેલવે સ્ટેશનમાં આવી ગયા હી, અને જોઈ લ્યો અહીંયા રિક્ષાનો કેમ આમાં મેળો જાય એમાં એવું લાગે છે ને. એટલે આપણે દ્વારકાના રેલવે સ્ટેશન આવી ગયા. હમણાં અંદર રેલવે સ્ટેશન જઈને તમને બધાની એને મુલાકાત કરાવું. અને દ્વારકાધીશના તમે પણ દર્શન કરવા આવો. આપણે ઠાકર પાસે આવીને એટલે અલગ જ જન્નત મળી જાય, બહુ મોજ આવે અને બહુ અલગ મજા આવી જાય. એટલે આપણે અત્યારે આવી ગયા છીએ દ્વારકાની રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશને આપણે રેલગાડી આવે છે ચાર વાગે અને આપણે વાગી ગયા ત્રણ, એટલે જાજી આપણે ક્યાંય ગયા તો નથી. એટલે ધીમે ધીમે આપણે રેલવે સ્ટેશને ગયા છીએ. જોઈ લ્યો, જય હો જય હો. એટલે આમ ધીમે ધીમે આયલા જાય. અંદર આપણે ટિકિટ બિકિટ તો ત્યાર ને લઈ લીધી છે. એટલે અંદર જઈને હવે રેલગાડીમાં બેસવાની વાત છે. હમણાં રેલગાડી આવે એટલે આપણે ધીમે ધીમે બેસી જાય. પબ્લિક જોવો ખાલી દ્વારકાના રેલવે સ્ટેશન એમાં આ જેવું છે, રાધાષ્ટમી છે અને રવિવાર પણ ભેગો છે, એટલે આ બધું પબ્લિક છે. અગર આટલું બધું પબ્લિક હોય નહીં. ચાલો તમને આપણે ફરીવાર પછી વ્લોગમાં પાછા મળી. આ ભાઈ કઈક કહે મિત્રો, સાંભળો આ ભાઈનું કઈક કહે અહીંયા. હું હે ભાઈ તમારું?
આ બધા ભૂખની બારિશો ઠેલા ભરવા માંડ્યા.
આ બધા આ બધી લુખાઈશું એમ કે મારો ભાઈ રહ્યો નહીં. આ લેંઘાન લેંઘાન બૂટ ને ચંપલ ને ચેન્ડલ ને એવું બધું ભરવા માંડ્યા છે. હવે હવે વીઆઈપી લોકો હે ને કેમાં બેઠા જોઈ લ્યો. આ હું લખ્યું હે? અને આ વીઆઈપી લોકો, આ વીવીઆઈપી અને આ વીઆઈપી કેમાં બેઠા જોવો ખાલી. અને એ જગ્યા કઈ જો, લેડી વેઇટિંગ રૂમ, એમાં આ બધા બેઠા. એટલે અમારા ભેગા ગાંડા છે, જોઈ લ્યો ખાલી. એને તમને દાંત આવે કે નહીં? અમને તો બહુ દાંત આવે અમારા ભાઈ એને. આ બીજા વી વીઆઈપી આવી ગયા છે.
બે બે શબ્દ કહેશે દ્વારકા રીગડા, એના માટે બે શબ્દ તમે કહેશો,
ફટાફટ બોલવા માંડો જે હોય. હાલો
શું થયું ને શું નથી થયું?
આજે એને સ્વર્ગમાં અનુભૂતિ થઈ છે, દિલને સુકૂન મળી ગયું છે.
હટીન.
એટલે જોઈએ જાય ન હોય એના એના માટે જેટલું કહું ને એટલું ઓછું હોય.
હા તો હાલો આટલું જ રાખી ભાઈ. હાલો તો આપણે છે ને અહીંયા બધું આપણું હે ને અટકાવી દઈએ, કારણ કે ભાઈએ કહી દીધું એમાં બધું આવી ગયું, તમે સમજી જ ગયા હશો.
જો આમ જામ તો આમ આવી ગયું જો ખાઈ તો જો.
વાંધો નહીં, હાલો જો કઈક બતાવે, હું બતાવો ભાઈ, કોપી રેટ નો આવી જાય મારે.
બાથરૂમમાંથી ભૂલ જાય.
ભરોસો મને ભાઈ. મારા ભાઈ જો આવા ચારા કરે આ હે ને, અમાર મેના રાણી આવી ગયા હે. એટલે આ બેવું આટલું આવા ચારા કરે, ખાલી પત્ની ગાંડું જો છે. હાથ લાંબો ન કર હવે, કઈને હાથ લાંબો. હમણાં લગી બહુ હાથ લાંબા કરતો હતો, હવે હાથ આગળ જવાનું, આગળ આગળ નથી જવું, અહીંથી ન ચડવાનું થાય છે. આ રેલગાડીના બહારનો નજારો જોવો ખાલી તમે, કેટલો પવન હે. વાપસ ખાવા ગયો બે કઈ જોવો ખાલી, કઈ ઘટે જોયું છે નહીં મને હે ને. જોવા બધી તમે આપણો મોબાઈલ આમાં ભટકાઈ દો તો શું થાય?
તને કહું તો એ ડાયરેક્ટ આવીને બેસી જાય છે આમની જગ્યામાં. અહીંયા ઠેલો ક્યાં હતો? ઠેલો ગમે ત્યાં હોય, આરોપ કર્યો છે મેં. અને હાલતા ચાલે, કાયમ મગજમારી કરે. એક તું મને કે જગ્યા છે એની. હા, તું બહાર. જગ્યા છે. બહાર તું હાથ અડાડ. તું કહે છે જગ્યા છે. હાથ અડાડ તું. તો એવી રીતે કેવું છે તને કામ સાધુ અંગાત? ઊભો થઈ જા. હાથ થાય, આ છોડીને વાત કર એમના. બેહી જાઓ અહીંયા. આવું ઊભું રહેવા દે એમને. આવું ઊભું નથી થવું.
તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા ખંભાળિયા અને ખંભાળિયાના રેલવે સ્ટેશન. આપણે અત્યારે ઊભી છે રેલગાડી ને અમારા પ્રમુખ ને કંટાળ્યા હવે કે ઘરે પોગાડે તો સારું. જોઈ લ્યો અમારા વાલજીભાઈ જો, હો વાલાભાઈ, શું એ બધું આ બધું ખાલી એની તૈયારી જો. અત્યારે હે ને અહીંયા આપણી રેલગાડી ઊભી છે ખંભાળિયાથી. હવે કઈ વાર લાગશે ને, કલાક દોઢ કલાકમાં ઘરે ઘરે જઈને પછી પાછું ક્યાંક જવાનું તો હે, પણ આ બધા નક્કી તો કરે ક્યાં જાય, હવે નીકળી કાંઈ એ ખબર નથી અમને. ઘરે પેલા પોગી જાય ને એટલે ઘણું, પછી આપણે જવાનું હે એ તો તમને કાલ કહીશ. હાલો ને, અત્યારે નથી કહેવું હવે, એટલે આપણે પાછા નવા વ્લોગમાં કહીશ. અત્યારે ધીમે ધીમે હવે ઘરે પહોંચી જાય એટલે ઘણું. જો અહીંયા આવી આવી બસો નીકળે ને એને આ મારા બેટા રામ રામ કરે હે. વાયડા છોકરા હે જાજા, પોલીસ વાળાનો ધ્યાન ન દેતા, પોલીસ વાળા આને કાંઈ નથી કહેતા, કે ને તો આ માથે ચડે પોલીસ વાળા શું કે. એટલે આ આ બહુ છોકરો વાહરો હે. હમણાં ઓલા હે ને સાધુબાઈ જાત, જો અહીંયા દેખાય તમને આ સાધુબાઈ જતા. ભાઈ જો બાકાજી કી જાય ધીંગાણું જાય હું તો દેવાય કવર નું ધીંગાણું આવ્યું તું, બાકાજી ગયો કે કાંદા તોડિયા પાંજડા વાળા કાંઈ ઘટે જ નહીં એવા બાઈ જા. તમે જોવો એના તો લુગડા બુગડા ફાડી નાખ્યા ને એવું ઘણું બધું કરી નાખ્યું. પોલીસની ગાડી પણ આવી હતી અહીંયા. હવે તો મિત્રો ફાઇનલી આવડે છે ને જામનગરના રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. આજે આપણી રેલગાડી છે ને અડધી કલાક લેટ એટલે આપણને આવું કેવરાવે છે ભાઈ લેટ. આ હું થાકી ગયા હવે તો રેલગાડીમાં જઈ જઈને. જો ભાઈ ગયો રેલગાડીમાં જા ચડવા હાટું, પાવ વાગી ગયો એટલે. હવે તમને અમારા જો ને વેહ જોઈને ક્યાંક થતું હોય, જો ને કેવા થઈ ગયા છે આ માંગવા કેમ નીકળ્યા હોય, જો આવા સાધુ જેવા લાગે ને અત્યારે અમે બધા ના આવું કેવા થઈ ગયા એવો ગાંડા જેવા. અને આ બધા જો કઈક આ રેલગાડી હાલતી નથી એટલે કઈક કરે કરી દો ભાઈ, શું કરવાનું છે આમાં કાકા આમાં હાઈલા રાખે ને. હવે જામનગર તો પોગી ગયા છે એટલે હવે થોડીક વાર, હવે અમારો સફર નથી બાકી.
એ આ રેલગાડી આવતી નથી, ધક્કો તો મારો, ધક્કા મારવા હતા, બી ગયા મારા ગધેડા નો આયલા. હાલો તો હું તો ચડી જાવ હવે. આ સુરેશ ખાય હંતાઈ કરે ઈ ગયા દોઢ કલાક ઊભો સુરેશ લઈ, એમ કે તમે બધા ભેગા હોય ને તો મજા નથી આવતી, ખાતો નથી.
મન બોલો તો બહાર કાઢી નાખી હું તને.
જો જો આ સુરેશ રે કઈ નો આમ ભાગે, આમ જાય ને આમ જાય ને કરે, હંતાઈને જ રાખે. આવી તમે ભેગા હોય ને તો ખોટો જ ન ચડે. એ ઘડીક આમ ગયો ને આમ ગયો ને પણ એનો મેળ જ નથી આવતો. જો હવે જો એનો આ ભુવા ભટિયાની જોડી, ભુવો એને જોઈડ થઈ ગયો ને આ વાલા ભાઈ અમારા બાજુ બેસી ગયા. જો એને ખોટો જ ન ચડતો, ખાતો જ નથી. એ નો ખાય. જોવું તું જ્યાં લગી બાજુ બેઠો ત્યાં લગી નો ખાય, એ નો ખાય, જો નો ખાય. હાલો અમે જઈએ હો હવે. જો જો એ હાથમાં સુરેશ રાખશે, એ ખાય છે નહીં. ગમે તેવડું તમે કરશો ને એ સુરેશ નહીં ખાય. જ્યાં લગી એનાથી કલાક આમ આઘા આવી જશે ને બધા ત્યારે એ ખાય છે. ખાતો ભાઈ, ખાનેલા એ ખાધી હો. હવે થયું ના અમે હે ને એને કેતા હતા ખાતો જ નતો, હવે માન માન એને ખાધી છે. એટલે હવે શું આથી વિડીયો ઉતાર્યો ને હમ એને છોકરાને દીધા ને એટલે નગર સુરેશ ખાતો જ નતો. તો મિત્રો અમે ફાઇનલી આપણે પહોંચી ગયા હવે આપણા રંગીલા પડધરીમાં. દ્વારકાથી રિટર્ન થઈને આપણા પડધરીમાં આવી ગયા. આપણી આ સુરસુર ગાડી આપણી છે ને ઊભી રહી ગઈ છે ને અમારા ભાઈ ભાઈ ગયા છે હવે, કારણ કે બાયણે ગાડી આપણી રાહ જોવે એટલે આપણે બધા નીકળી ગયા છીએ.
અને જો અમારું મોઢું હવે દેખાય એવું નથી.
ને આ બધા જો જો ખાલી વ્લોગ નો બંધ થાય, અમારો વ્લોગ તો ચાલુ રહીએ, જેનું આયલું એના જ વિરોધ થાય.
તમે ભાઈ વ્લોગ બનાવવાનું બંધ કરી દો તમે.
હા સાચી વાત ને, કમેન્ટ કરી નાખો બીજું હું હોય.
અને આમ જોવો, હું બે શબ્દ કેમ, અમને તેડવા સીએનજી આવી ગઈ છે, જોવો તમે આમ.
સીએનજી નથી આપણી. જો હમણાં આવે તમને ગાડી પણ બતાવી આપણને. એક તેડવા આવે હું સ્પેશિયલ આપણને, મને એક ને તેડવા આવે, આ એક નહીં.
હા, સ્કોર્પિયો આવે.
નહીં રૂકો કાનું કોઈ બધી
અમારું રંગીલી પડધરી આવી ગયું છે, જોઈ લ્યો. આમ કઈ ઘટે અમારા. જો આ ભાઈ ગયા બાર વટિયા બધા ચડાવ મારી છે. હવે જો સામે ગાડી આવે, થોડી થોડી તમને દેખાતી હોય તો દેખાડી.
પણ ના નથી દેખાતી ભાઈ, તો હોન્ડા છે.
હા એ હોન્ડા જ છે, પણ આપણે હોન્ડામાં જ જવાનું છે.
પણ ઈ તો એક છે.
જો ઓલી આઈ ટેન આવે દેખાય, જો થોડી લાઈટો આવે.
હા, પણ ઈકો હે, ઈ તો લે ઈકો હે, ઓલો ચાર વ્હીલ વાળો.
ઈ આઈ જી હોય ઈ આપણી જ છે, ઈ કોઈ નથી, સાયકલ હે બસ. હાલો સાયકલ હે ભાઈ. હાચી
દર્શન કરીએ એવા. જય દ્વારકાધીશ મિત્રોને, રામ રામ ને સીતારામ ભાઈઓને.
હા, મેં સુરેશ ખાઈ લીધી. હા ભાઈ, પેશાબ કરવા જાય આખું ગામ.
ગાડી આવી ગઈ અમારા હાટુ સ્પેશિયલ વરે, જોઈ લ્યો. આ ગાડી આવી ગઈ અમને તેડવા. આ બચ્ચે લોકો હજી અભી એક ગાડી પાછળ એક હાલી આવે, એ હજી ગાડી પોગી નથી. આ ગાડી પોગી ગઈ એટલે અડધા ખૂટી આમાં જવાના, અડધા વાંયલી ગાડી આવે એમાં જવાના. જો ગોઠવાઈ ગયા ને લાઈનમાં બધા. તો પછી હાલો તો હવે આપણે ઘરે વહી જાય, બીજું શું હોય. હવે ગાડી આવી ગઈ તો એમાં શું. તો ભાઈઓ આપણે ફાઇનલી ઘરે પોગી ગયા છીએ. તો ઘરે પોગી ગયા ને વ્લોગનું પણ આપણે અહીંયા વિરામ આપી દઈએ. તો આજની આપણા વ્લોગની છેલ્લી ક્લિપ અહીંયા લઈ લઈએ અને તમને વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં કહેતા જઈજો, એટલે બીજી વાર આપણને ખબર પડે વ્લોગ બનાવો કે નહીં. તો તમે એને કોમેન્ટ સારી કરીને કરી દેજો અને વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો બોલો જય દ્વારકાધીશ અને જય દ્વારકાધીશને જય શ્રી રામ. તો હાલો હવે બે મળીએ આપણે બીજા વ્લોગમાં. કેવો લાગ્યો વ્લોગ કહી દેજો, મોજ આવે તો જ આવો.